બનાસકાંઠાના લાખણી તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે મોતીભાઈ હિરાજી ચૌધરી, હાલ Ahmedabad, managing director, Sunrise Group, Ahmedabad તરફથી કોલેજ માટે એકસઠ લાખ રૂપિયાની માતબર દાનની જાહેરાત કરવામાં આવી હતી અને સીએ ગોવિંદભાઈ પટેલ, હાલ અમદાવાદ તથા અતુલકુમાર વોરા, હરિઓમ એન્ટરપ્રાઇઝ, મુંબઈ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય હિમાંશુભાઈએ પધારેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને શાળાના પ્રમુખ શ્રી દલાભાઈએ શાલ ઓઢાડી, પુસ્તક આપી અને ભગવાન શ્રી રામનો ફોટો આપીને સન્માનિત કર્યા હતા. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક પ્રોગ્રામો રજૂ કરાયા હતા. ગ્રામજનો, આગેવાનો, વિદ્યાર્થી મિત્રો તથા સ્ટાફના સહકારથી પ્રોગ્રામ ખૂબ જ સુંદર રહ્યો હતો અને પ્રોગ્રામના અંતે આભાર વિધિ મફાભાઈ સાહેબે કરી હતી. મહાદેવ પ્રજાપતિ, બનાસકાંઠા.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શાળાની અંદર રંગારંગ કાર્યક્રમ યોજાયો અને સાથે સાથે શાળાનો રજતોત્સવ ઉજવવાની તૈયારી ચાલી રહી છે. એ નિમિત્તે મુખ્ય મહેમાન બનેલા મોતીજી હિરાજી કાજડીએ શાળાની અને વિદ્યાર્થીઓની સ્થિતિ જોઈ અને એમને એમ થયું કે વિદ્યાર્થીઓને શિક્ષણની અંદર અહીંયા પાછી ન રહી જાય, એમના માટે પોતે કોલેજ માટે પોતાની દીકરી, સ્વર્ગસ્થ દીકરી અલકાબેનના નામે એકસઠ લાખ રૂપિયાનું માતબર દાન જાહેર કરી અને આ શિક્ષણની જ્યોતને ખૂબ જ ઝળહળતી કરવા માટેનો જે પ્રયાસ કર્યો છે એ માટે અમે તેમના ખૂબ ખૂબ આભારી છે અને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
ગણતંત્ર દિવસના દિવસે મને અહીંયા આમંત્રણ કર્યું એના માટે બધાનો હું આભાર માનું છું. અહીંયા આવીને મને મેં બધું દેખ્યું તો શાળામાં છોકરીઓ માટે ખાસ કરીને એજ્યુકેશન માટે હવે પ્રમુખશ્રીએ વાત કરી કે અહીંયા કોલેજ ચાલુ, નવી કોલેજ બનાવવાની છે. એના માટે હું પણ મારી દીકરી અલકા જે એક્સપાયર થઈ ગઈ હતી એના સ્મૃતિમાં એકસઠ લાખનું દાન જાહેર કરું છું. અને બધાને એક જ સજેશન મને આપીશ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને કમસે કમ અહીંયા યોગદાન આપજો, એટલે અહીંયા રૂરલ એરિયામાં પણ છોકરીઓ અને છોકરાઓ માટે સારી એક સેફ્ટી બની શકે અને આગળ જઈને અહીંયાનું જીવન સારું બનાવી શકે. ધન્યવાદ.